લે ભાઈ, હાલ તો હશે તો જ શબ્દ કાઢી નાખે, કાઢશે નહીં. હજુ કહું છું કે બીજો જોવે ભાઈ. બોલો ભાઈ, એટલે મિલશે શું કરશે શું નહીં કરો?
તમે કોઈ પ્રમાણે
કેટલા ખાલી કેટલા પડ્યા? પૂરા વગરના કેટલા પડ્યા છે?
બુરેવાના ત્રણ.
ત્રણ પડ્યા છે. એ બધું જાવ કોકનું માગે શું લેવા ખર્ચા કરવા?
ખર્ચા કરવા.
થોડી ઓળખાણ થતી હોય છે બરાબર, મારો ભગવાન કરતું હોય છે, મારો નાથ કરતું હોય છે દ્વારકા વાળો. હજુ કહું છું કે બરાબર
આપણે પણ
તમારો ભરોસો કરતો હોય, વિશ્વાસ કરતો હોય મારો.
હાજીમાં અમારો શું?
ભાઈ આજે બીજો મારો નાથ કરશે, મારો રોમ કરશે. કાઢે કારણ કે આમાં મેળવવાની છે, એમાં મેલીને ચેક કરવાની પડે. હાન પૂરું ના કરીએ બરાબર. આ પુરાવો પૂરો થઈ રહ્યો છે એટલે ભગવાન કરશે, મારો નાથ કરશે. હું કહું કે ભગવાન કરશે, મારો નાથ કરશે, મારા જહુનો તું ગમતો રહેશે. કદાચ તારા દિવસે બરાબર ઓળખાણ કરશે, કદાચ ફોનમાં આવીને કદાચ પૂરું થતું હશે, તમે ભરવા તૈયાર થઈ જતા હશો. તો બે શેર માટીને ખોટ છે, મારો નાથ કરશે, મારો ભગવાન કરશે. દીકરો હાલે, હું સાબુતી દેવી દીકરો હાલે છે, સાબુતી દેવી હાલે છે.
હા, હેડ હેડ હેડીને તો ન ઊભું રહે.
લે તો ભાઈ, આ વધાવો હાલો છે નથી. હજુ કહું છું કે હાલવા દેતો હોય રોમને, કદાચ પૂરું કરવા દેતો હોય એ જ વેણ સારું. લે હવે તાણે મેલ ભાઈ, બીજો હાલ લે ભાઈ. આ વધાવો બનાવતો હોય મેલ ભાઈ સપટી
સે સે બતાવો, સે બતાવો. ચલો,
વધાવો જ કીધું. મેલ ભાઈ વેણ બનાવું તારા હાથે.
બતાવો છે.
શું કરી શકો?
સે વેણા છે.
જો ભગવાન કરતો હોય, રોમ કરતો હોય, આન પાહુ ના મારવા દેતી હોય તો મેલો પાંચ જણા વેણ બનાવવું છે.
દેવ કે હા રાજા.
તમે કમે આપણે
પાહુ મારી ગઈ છે.
શું બાજુ છું?
મારા નહીં મારો હતું ગોડા પકડીને હલાવું જગતમાં જવું ન કોમે મેલભાઈ. હા બાલજી એકતાળી ના બને. હે રો હે બકો કરી ગઈ
હમ. હા, હરાડજી હરાડ હરાડ.
હા, જેડી પાડજી.
પાણી પડે મને લાગે જોવું જ રહે.
બાલભાઈ હાલ છે.
હાથી હા સુન લઈને તો
હે હે રો હે બરભાઈ સપટી ઘણી નો બાર છે, દસ છે, ચૌદ છે. મિલતા તો મેલી દે ભર હજુ ભર અને એ જ બતાવું બનાવો મેલી દે ભરજો ભાઈ તમે અને બતાવો જ બનાવો. વેણ બની ગયું ચમ મેલા છે જીતી સબ બતાવો હેડ ભાઈ. હજુ કહું છું કે પકડ સપટી નવ છે મેલજી લાગે. શું કરશે કે ભાઈ હેડ
તને જે પૂજે કે
તમે કોઈ પણ એમ
ગોગ જેટલે બિહાર્યો છે, ગોગ જેટલે બિહાર્યો છે.
ગોગ
હમ
ગોગ સધીને અંબાજી એક જ ઓટલા પર બેહારે,
હમ અને ભૂમિ કામ કુવા ઉપર
કુવા ઉપર જ ભૂમિકાનો.
કુવા ઉપર જ ભોગ, ભૂમિકાનો જ ભોગ.
એવું છે એમ ને? તો જે ભૂમિકાનો
હા, ભૂમિકા.
શું મેલશે ચેહર સતી શિગોતર ની કે ભાઈ હેડ
એ બાજુ ભેળું કીધું હતું કે આ ચેહર અને શિગોતર અને ગોગ.
લે ભાઈ આ મઢમાં નહીં એવું હું માતા કહું છું. હમ પણ બરાબર કદાચ ઓળખાણ થાય ને કદાચ ઉપર પગ મેલ્યું બરાબર, બોરમાં પોણી આલ્યો, ત્રણ દીકરો એ આલ્યો બરાબર, અને મારા જેવી ઝાપડી ચોય લઈને મેલશો કો
માં ઝાપડી આ જ છે.
એમાં છે.
હા, એમાં છે
હમ
આ ઝાપડીમાં.
ચોય છે
માં હવે તું ગોતી ના રહે ઝોપડી જોઈએ છે ને શું કરવું એનું
હા હા,
છે કે નહીં?
ઝાપડી ક્યાં નહીં એમ?
શું કહું છું, છે કે નહીં?
એમાં તને ખબર હવે, આમાં ઝોપડી તો હે નહીં.
છે મેલશે કે હેડ ભાઈ, ગોતવી છે મારે, લાવવી છે મારે, છે મેલશે ભાઈ કે
હા, તમને જે પૂજાય તમારા પર મેલ્યો.
મેલ ભાઈ દોઢની કલમ મારો નાથ કરતો ભગવાન કરતો હોય. હા ના આબરૂ જાળવવા દેતો છે તમારી. હજુ કહું છું.
મેલું
હા તારું થાય.
અહીંયા હટતા હાથમાં નહીં આવે, ઘણો ગોછો કરે, ઘણા
હમ
દોઢની કલમ
ઘણા છોકરા પગ મારી મારી ગયા.
છે ભયા
ભલા ને
હમ એક સમય એ ફળા ભરાવતી
એક બે ત્રણ. શું કહું? એક બે ત્રણ.
અને વીસ વીસ ફળા ભરાવતો.
પેલો
હમ
ડોહા મારે ત્રણ જોવા છે.
ને
હમ સાવ લાગે દુનિયા.
હા હા દુનિયા.
શું કહું કે ડોહા ત્રણ ગોતવા છે, એમાં એક નખુદિયું ઘર ગોતવું છે મારે. દુનિયા ભરી જાય, જગત ભરી જાય, નખુદિયા ઘરનું જેટલા જેટલા પાયલી પાછી ભેળી થઈ છે. હા ના વીરને ત્રણ ડોહી ભેળા થઈને જેટલા તગડી મેલ્યો છે. તો કદાચ બરાબર ફોનમાં છે કદાચ પૂરું ના કરાવું જગતમાં માતા ન કોમી. શું કહું? એટલે કેની વાત છે આ ભાઈ, અને શું વાત હતી? મારો નાથ જોણે છે, મારો ભગવાન જોણે છે.
ભાઈ આપે નથી જાણતા, તમે જાણો.
માતા આવે આ બધે આવતી
ચિયા ડોહે ફાળી નો છે. અને કેટલા ટાઈમ મંદિરે ફાળવી પડી હતું ભાઈ?
તો જૂની વાત છે, કોઈ આપણે કોઈ યાદ
આ તો આ ડોહા વખત છે
વિચારો થોડું.
હા, ડોહા વખત
એ જ ને.
ના ભાઈ
હાલની કે પહેલની
વિચારો થોડું.
બોલે ડોહા વખતની વાત થાય.
તને કહો, ઘંટીની
આ તો એ
હા,
હોય છે,
કહો ને.
ગંઢીની છે કદાચ,
હા, તો એ કીધું
ઘંટીની વાત કરે ને.
ગંઢીની છે.
હા,
ના, પણ મોટિયારા તો થોડી થોડી ખબર હશે, કેમ ના હોય?
હા, વાત કરે તો
હા,
ખબર તો
ખબર તો હોય કે
ખબર ખબર તો
હોય જ કે
વાતો આપણે પણ
છે.
ના
કોઈ ફાળી નહીં બીજી
આ તમા
ના, ખબર તો હોય થોડી.
એવું આપણને ખબર નહીં.
તમને ખબર છે, કેમ ના હોય?
પચાસ વર્ષની વાત કરી રહી તો આપણને પચાસ વર્ષની ખબર હોય, સો
હા, લ્યો, એને ખબર છે.
હા.
લે ભાઈ
વર્ષની ખબર થાય.
આ વેણ હાલવા દેતો રોમ નહીં હાલે છે.
છે છે
છે
શું કરશે કે ભાઈ આખા ઝાપડી માતાને કે?
તમને જે હુજાય એમાં.
તો ભલ ભાઈ
હા
પેલા દીકરો પોણે અને પછી માતાની. તો કદાચ ત્રણ ડોહાની મજારાની જેટલે માતા ઊભી છે, શું વાત છે? હા, જેટલે પરવાની છેડો જાગે છે, શું વાત કરવી છે? જ્યાં દાગીના બારાની વાત પડી છે.
હા,
કદાચ પૂરું ના કરેલું જગતમાં જવું ન કોમી. શું કહું? ચમ ખરા બફોર હતા, ચિયા ડોહાને ડોસી નથી જોતી, ચમ તગડી મેલી હતી. હન જેટલે બળ હતું ચમ બે લાવી હતી, એનો લેખ ના ગોતી આલું જગતમાં માતા ન કોમી.
હા, સાચું સાચું.
રાઈટ.
હું કહું તો કદાચ બરાબર ભવનમાં શું રાજપુર કદાચ પૂરું ના કરી આલો મારું નામ માતા નહીં.
હશે ને. હશે.
શું કહું?
તો આપણે ઉપરની વાત.
એ તો
આપણે
એટલે વિશ્વાની માતા છું.
આપણે હોય નહીં.
હા,
હા પૂરી કરી.
ઝોપડી ઝોપડી
ચોપડીમાં કોક
ઝોપડી તો એની માં.
લે ભાઈ બનાવ બનાવ છું મારો રૂમ
એ ભાઈ
ખાઈ જઈએ મત ખા ભરાઈ બે.
ગાધા છે ત્રણસો ને બાવીસ.
કેટલા વખત આ વીરના માતાએ કીધું કે ભાઈ દીકરો આલ્યો ચમ ફરી જાય છે?
હમ આ આવા કોઈ આડે પડતા હોય તો?
હા, હું કહું કે ચમ ફરી જાય છે?
હા, આવો આડો ઢેરો હોય.
હમ
હમણાં રિપોર્ટ છે દેહમાં આવે ને
પણ આટલું જ કહું છું કે વભરણ હોય એ આ ડોહાની આબરૂ જતી હતી અને ચમ ગોમના ગોદરે ફાળિયું નોશું હતું અને ચમ વીરને હેડાડ્યો તો એની વાત કરું.
પાછો રિપોર્ટ કે ને
હા, તો બેરું તેડવા.
હમ
પંદર રૂપિયા ડોક્ટર
જો આબરૂ જાય ભરી તો જગતમાં માતા ન કોમી છું.
હા.
એટલે ચમ એક દાડો કોળિયો ના ભરો તો ફદના તો ચરીખું ચરીખું, પણ ચમ એક એક મહિનો ધોન નતું બાળ્યો અને ચમ દેવના દીવા ઊંધા કરી નો છે તો કદાચ એ દાડાની ઝાપડી ખોટી થવા દઉં તો આખે ધૂણવું ના કોમ હું.
હમ
હું કહું જો કદાચ મારા રોમ છે મારા ભગવાન
મને કે તું વજન ઓછો
લઈને હેડી છે મારી કદાચ રજા આલી જો પાર ના પાડું તો મારું નામ જગતમાં દેવ નહીં. હું કહું એટલે જે આ જમીન પડીને જમીનનો ગજિયો જેટલે પડ્યો છે ને, જો તમારી જમીનની વાત છે ચમ એમાં ત્રણ ભાગ ઊભા થાય છે, મારે જ ઉભાના છે.
મળતી હો ચોય.
જો ખોટી થવા દઉં આપણી તો જગતમાં માતાના કોમી છું.
પંદર મેડિકલ
જો જોહુની બે ઘડી રજા મળી છે ને પાર ના પાડી તો દેવના કોમ.
ખરી આમાં
બોમ્બેની દવા
એટલે ગમે એવી ઝાપડી ઉંમરે ઓટા મારતી હોય છે, ગમે એવી મેલડી મારતી છે ને કદાચ હેડ ઉપર ને કદાચ ઊભી ના રાખું તો અંપુડો વાળવો ના કોમ પછી વખત. હું કહું બરાબર ભણતર ભરી નીકળી છે નવ ખાતાની આગેવાન માતા છું રાજભરી દુનિયામાં કદાચ મરદું પડ્યો લમણો વાળાનું ગુના કરો જગતમાં માતા ન કોમી. એટલે એ માતાની વાત લાવ્યો, આ દેવનો બોલ લાવ્યો, હા ના જમીનો ન્યા લાવશે. શું કરશો કો ભાઈ?
દેવ કે હા,
તમે કોઈ કરો. હા,
કે કાલ ભાઈ મોણો મોણો થઈ જાય પણ દેવનું શું થાય?
મણતા ને થઈ ગયા,
થઈ ગયા.
થઈ ગયા.
હમ કેટલા વર્ષથી દેવના અપૈયા હતા, દેવી પૂરું કર્યું પણ તમને દેવનું કોઈ પ્રમાણ લેતા ના આવડ્યું ભાઈ. શું કહું? એટલે ધણી સમય ટાઈમ જો ઘડ્યો તો વેળા હતી. તમને એ કહું છું કે આ નતું તમારું.
નતો.
શું કીધું? અને હાથ દાડા ચમ મોઢામાં કોળિયો નતો ભર્યો ને ચમ એક વર્ષ શ્રાવણ હતો ને ચમ ભાદરવું હતો કે એને એને બાવડું ચાલ્યું હજુ કે એની ઓળખાણ નથી કરી. વીરનું તો ન માલ્યું છે. શું કહું? વીરનું તો ન માલ્યું છે પણ બરાબર જો કદાચ ઉમરામ પુનઈ છે અને તમારા દીવામાં રોમ હશે ને જો કદાચ મારી જહુ કન્યા છે તો બરાબર જો કદાચ ડોશીના ગવાળાની કોહવટાને એક જ આપણી ખોટી થવા દઉં તો એક ધૂણવું ના કોમું છું. દુનિયા એ ગુતી છે, ટાળા કર્યા છે, બકરા હાલ્યા છે, પણ મારે હાલવા નથી.
એ અમારા અમારા ડોશીને કે
શું કીધું કે ત્રણ ડોહાની મજારી માતા મારે ખોટી નથી થવા દેવી.
ત્રણ ડોહીની માં કે ત્રણ ડોહીની માસી કે
હા,
એટલે તો લઈને મેલું છું કે આ જમીનમાં ત્રણ ભાગ ઊભા કરવાના છે. શું કરશે ભાગનું ભાઈ?
માં તમને શું છે,
લોકટા બોલી છે પૂરું મોકરી હાલી બરાબર અગિયાર દાડા બનવા દે.
માં તમારે કરવું છે.
હા, મારો ભગવાન કરશે, મારો રોમ કરશે બરાબર.
આમાં જ બન્યું હોત તો કોઈ આટલા લાંબા હતો નહીં.
અને દીકરો હાલી રેવાડે ગોડા કોણી મારે હાલવું. દુનિયા ભલે હાથ આગો કર્યો, ભલે મેણું માર્યું, અને આજે કહે છે કે ના કંગાલ થઈ ગયા છે, પણ ગોડા જો બધા નીચે ચીડીઓ મારીને આવ્યો છે, જો બાવડું ઝાલીને પૂરું ના કરી આલો ગોડા મારું નામ માતા નહીં.
સતત.
હું કહું, એક સમય ટાઈમ એવો હતો કે કોઈક વગડી કરતા વિચાર કરતી, પણ હાલ તો લાફો મારવો ને તો વાર નથી કરતી.
હમ
હમ એટલે શું કહું, ટાઈમ હશે, ફળ હશે, વેળા હશે.
એ વાત સાચી,
હા, ને એટલે તમારી આબરૂ છે એટલે માતા નાગે કરી ત્યારે મારો રોમ કરશે, મારો ભગવાન કરશે. તો આ હું બનતા બનતા કદાચ પેલા વેણ ના કરું જગતમાં માતા ન કોમી. શું કહું, ચમ ઘર છોડી મેલ્યું તું? મારો રોમ જોણે છે, હું માતા જોણું.
યસ છે ને, યસ, ફ્યુચર ફ્યુચર
ચમ કાળી રાત દીધી? મારા દેવનો ભગવાન જોણે. બધા ભાઈ પૂરું કરી આલે પરવીન બરાબર.
વાત સાચી.
ભગવાનને ગમશે, રોમને ગમશે, બાળ છે, કુંવાસી છે.
બીજામાં આવે.
શું કહું, હાલ જો આ દેવને મારે ઓળખાણ થતી છે બરાબર, બરેક શક્તિ અને એક જ વધાવો બનાવવો છે. કદાચ જો રોમ કરતો હશે, મારો નાથ કરતો હશે દ્વારકા નવ બની ગયા છે ભાઈ, અગિયાર છે તો હાથ છે મેલ આપી બરાબર. જો હથવારો કરશે, મારો નાથ કરશે, મારો ભગવાન કરશે. હા, અને શું કહું છું કે પેલા દીકરો હાલવો નહીં હાલવો એમ, પણ શું સાબુતી કે દેવને ઓળખાણથી આવ્યો છે.
હા, સાચી
જા તો બરાબર. કદાચ જો મારે આઠમનો દાડો હશે ને મને ભોન હશે માતા બોલો એમાં જો આગા પાછું નહીં થતું હોય, શું કહું કે બોલો એમાં આગા પાછું નહીં થતું હોય. હાલી નહીં ટાઈમ તારીખ ને દાડા હાલતી ચાલી છે, એટલે શનિવારનો દાડો બનશે ભાઈ. ડાબા અંગે લાખવાનો નિશાન આલ્યો અને ચોવીસ કલાક દાવણ ના દાડા ગળી નહીં જવું આલ્યો તો પૂરું કરી આલો ના જગતમાં માતા ન કોમી.
સત્ય.
શું કીધું? જો પૂરું ના કરી આલો જગતમાં માતા ન કોમી.
આ નિશાના
આ નિશાન છે એમાં ટાઈમ પણ જોગડી હતું જી તમારી કુંવાસી રૂતી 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 આવી હતી. શું કહું, અને જેટલે મારવાની વાત ન છે, બાય બાયના ઝઘડામાં વીર ઊભો થઈ ગયો. આજુ વીર ઊભો રહેરો છે, ઘેર લઈને આવી ગયો. જો કદાચ ઉમરે પગ મેલવાડે જે પાર ના પાડી આલો જગતમાં જવું નખો મેં.
ના લઈ જવા.
શું કહું, હમ કે વીરની વાત હશે ને ચિયા દેવની વાત હશે ને ચી કુંવાસીની વાત હશે.
વિચારજો ઊંડું. શું ફયાની વાત તમારી ના જાય.
એમ તો કોઈ આપણને તો કોઈ ખબર જગ્યાએ
જય જય જાતિ
એક મારવાડ અને એક અમરકોટ.
મેલ ભાઈ બધા બધા
બે
હજુ કહું લે ખાઈ જા ભાઈ. અને આ બતાવો
સેવન
વીરને તો ખાઈ જતા લઈ જા કુવાસી ચડી.
એ હમણાં આવ્યા હતા માણસ.
અને એમાં જે કુવાસી માથે હુમલો કર્યો ને કુવાસીને સોટલો હાથ લો છો નહીં બે ઘર નખુદ કાઢી નાખ્યું ગોડા. વિચારજી ઘેર જઈને ઊંઝો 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 શું કહું બરાબર ભોન હશે તો આપણા ગામનો લેખ ખોટો થવા દો તો માતાના કોમો છે.
એટલે અમારે બુનમ કે અમારા ફાયામાં,
શું કહું તો મારવાડાના ગોદરાનો લેખ જો મારવાડાના ગોદરાનો કુવાસીનો લેખ ખોટો થવા દો જગતમાં માતાનો કોમી છે.
એટલે અમારા ફાયામાં કે અમારે બુનમ એમ. હું ભુવાજીને પૂછ્યું હતું કે અમારા ફાયાનો વીર વાહે છે કે અમારા કુંવાસી અમારે બુનમ?
ભાઈ ભાઈની વાત લાવી છે.
એ તો ફાઇનલ
ફાઈની વાત. હા,
હા કોઈ ઓપરણ
ફ્રેન્ડ તો છે એ ઘરનું નખું ગયેલું છે.
તો જાકેટા પૂરું કરશે મારો પગ મારો આન મારો નાખ લે ભાઈ. આ બધા બેને હાલવો છે મારો મારવા દે તમે છે હોઈ જાજે.
સેવન
આ ભાઈને કહું છું આવા બે મહિનાની અંદર તારા બ્રહ્મજી વખો પડ્યો છે ને જે વાત પડી છે મારે પૂરી કરવી છે. મોજે લાખને ખોલી કરતી ગાતી નહીં કરતી નહીં પણ તારું જેમ લૂંટાઈ ગયું છે પણ કદાચ રોમના દરબારમાં જઈએ હા ને કદાચ તું જહું કન ભીખ માગવા આવી છે જો પૂરું ના કરી આલું રોમ કને જઈને તો મારું નામ માતા ના હુકુમ.
આપણા
એટલે મારા ભગવાનની ગમી છે મારા રોમની ગમી છે. હા ને કદાચ હુકુમ રાજભરી કોઈ ગુણ કુંવાસીનો વખો મારા કન પડે કદાચ મઠમાં બેસી રહ્યો તો હું રોક માતા ના હુકુમ. જાગવાડી તને લૂંટી લીધી છે પણ જવું લૂંટવા વાળા કોઈ પેદા નહીં થયું. પાર ના પાડી આલું જગતમાં જવું ન કોમી હોઈ જાજે જા હુકુમ. આ પૂરું કરી દીધું મારામાં રોમ હશે મારામાં ભગવાન હશે.
આપણા જહુ માતાનું કેમ કરશે બોલો?
ઝોપડી.
અરે
ઝોપડી.
મારા બાબાને હેરાન ન કરે એવું કરો.
શું કહું કે લોક મારી દેવું પડે, હોઈ જાય પૂરો કરી દો. પેલા પુરાવો પૂરો થવા દો, પછી તમને એ જ જાગશે. હું કહું પુરાવો પૂરો થવા દો, હેત જાગશે તમને.
હા.
એટલે અમે અમુક જગ્યાએ જોવડાવી હતું કે તમારે ઝોપડી આગળ વધવાની નથી,
ના, ઝોપડી આગળ વાત, આગળ આગળ ઝોપડી થાય.
આગળ ના આગળ છે. જો બોર્ડ બનાવો ને ને કે ઝોપડી.
હા હા.